Hello YouTube family, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા વ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો? તો ઝાઝા દિવસ પછી આપણે મળ્યા છીએ, કારણ કે આટલી ગરમી ને તડકાની હિસાબે વ્લોગ શૂટ નહોતી કરતી અને થોડાક પ્રોબ્લેમ્સ બી હતા, તો એટલે શૂટ નહોતી કરતી. તો હવે ફરીવાર આપણે રેગ્યુલર આવી ગયા છીએ વ્લોગ ઉતારવા માટે, તો વ્લોગ જોતા રહેજો આપણા અને એન્જોય કરતા રહેજો. તો અત્યારે ઉઠીને નાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા થઈ અને જા માટા મારીએ છીએ. અત્યારે નવ વાગી ગયા છે અને મારા મમ્મી ને બધા એમ નીચે છે, તો ચાલો જઈએ આપણે. તો ફેમિલી, આપણે આવી ગયા નીચે ને જા બધા બેઠા છે એક પછી એક. જોઈ
હાય.
કેવું લાગે ઝાઝા દિવસ પછી મળીને બધાને?
હમ બહુ સારું લાગે હો.
કેટલા દી થઈ ગયા નહીં નહીં તો કેટલા દિવસ પછી આપણે મળ્યા છીએ બધા. તો જો બેહી ગયા છે, ભાઈ ફોન જોવે છે અને મારા મમ્મી બેહી ગયા. શું કેવું તારે?
કેમ છો બધા કે તો ખરી.
હા, અને આ જોઈ લે
મમ્મી આવે ઠેકડા ઠેકડ થઈ ગયા.
વિશુ, આ જોવો હોય તો જો, એમ નહીં કરવાનું.
મને લ્યો માં.
નીચે ટીટોળો ટીટોળો જો આપણો લીએ જો બુઆ ટીટોળો લીએ જો.
ટકો છે અમારે. અને જો બેહી ગયા અત્યારમાં બધાય નવરા થઈ થઈને. મિત્તલ ક્યાંય ગઈ? જો મિત્તલ કામ કરે છે બધું હકેલે. હજી તો ઉઠી ઉઠીને અમે તો, હું તો હજી આવી.
વિશુભાઈ અમારા મોડા ઉઠે, એનો ઉજાગરો થઈ જાય એટલે એને હુવું પડે મોડા લગન.
અત્યારમાં પાછો હુવા કરી ગયો જઈ.
રમે ખાય.
એને અમારે જાગરણ હોય.
આ મને મારી છે નીકી. આય ચંદા, આય ચંદા, આ અમાર મારી છે ને આ એને કાલી છે.
मस्त जोक मारा रे या हस रे हलकट हस।
કાલી મારી છોકરો.
હું મારી
હા જો,
ઈ કે જા.
ઈ આ પાડે જો. હા હા કે
તું કાલી છો? જા ને.
અગારીઓ બધા ક્યાં
એને તો ગમ્યું. મારી મારી છે ને તો મારીને ડાયલોગ બોલ પેલી.
મારીનો ડાયલોગ કયો આવે?
એને તો ખબર
આમ આમ કર, આમ કાટ ડાલુંગા એમ.
કાટ.
ના, પેલા આમ if you are mad I am your dad એમ, પછી કરવાનું કાટ ડાલુંગા.
If I am your dad.
ના
अरे कहना क्या चाहते हो?
આવે, if your bad I am your dad M.
If you are bad, I am your dad.
કાટ ડાલુંગા.
शाबाश बेटा।
જોઈ જો હીરામાં રોલ મળી જાય.
આપણે લેવો જ છે. કોઈને દેવો હોય તો કહેજો, આપણે હીરો બનવું છે.
આને હીરો બનવું છે પહેલા. હા કે કાટ ડાલુંગા.
ચામુડો વિશુ.
દાદા વહી જાય બિચારા એમને વાઈટ ભાવની બુવાઈ વહી ગયા.
હા, બસ વિડીયો કોલ કરે. હા, બસ વિડીયો કોલ કરે
હે વિશુ, એવું કરસ? ઉઠી જતો હોય તો
અને વાતુંય કરે. હા,
વિશુ નો અમારા દાદાને ફોન કરવો જ પડે ને, દાદા વગર હાલે જ નહીં.
હાલે દાદાને હાલે.
કા વિશુ? અને દાદાને નો હાલે, કામે ગયા હોય ને ત્યાંથી વિડીયો કોલ કરે. હજી અહીંથી નીકળ્યા હોય તો નોને ઈચ્છીને વાત કરાવો. હું જો દા રહ્યા, જો દા વાત કરીને દા રે.
ભલે દા જોરિયા દા વાત કર. દા કે
જો આપણા વિશ્વભાઈ નાઈ નાઈ કરે.
પછી આમ કરી દે.
આય
નહીં નહીં
વિશ્વ,
બાબલું ઝીનકુકડું બાબલું બેહી ગયું છે. એમાં મમ્મી પાણી પીવે, ઈ મોઢું મારે.
હે વિશ્વ,
અંબાઈ ગયું. એ દાંત કાઢો માં,
જીભડા કાઢે.
બધા દાંત કાઢે છે ને. આ કોકે લાગે આવડી ડોલમાં આમ જાય એમ કે
વિશુ બા લઈને ભાગ્યા તને તો.
એ કે
વિશુ બા લઈને ભાગ્યા,
તો ઈ કે
એ કે સગડો થઈ ગયો, સગડો થઈ ગયો.
પકડી લે, ડોલી બેઠો એવું લાગે.
ચકડો.
તો ફેમિલી, વાગી ગયા છે સાડા બાર અને અમે બેસી ગયા છીએ જમવા. નહીં મમ્મી?
હા, હાલો બધા જમવા. જો આ કેળા છે, આ ગરમેશ છે, આ અથાણું છે, આ મરસા છે,
હમ કેટલાક સંભારા ખાવ છો?
આ ગુવારનું શાક છે.
રોટલી છે, રોટલા છે અને ગુવારનું શાક છે ને આમાં ટકો છે. એ તો રોટલી ખાય છે. તો બે ગયા જમવા.
અમારી આ
હાલો બધા જમવા. દૂધ માર્કેટ દૂધ ઉભરાણું. તો સ્વાગત છે તમારું. અત્યારે વાગી ગયા છે પાંચ અને અમે આવી ગયા નાસ્તો કરવા. અમને આવો જ નાસ્તો ભાવે, કોરા મમરા ને એમાં ટમેટું નાખીને. તો જો નાસ્તો કરીએ. હું ને મિત્તલ ને મારા મમ્મી ને વિશ્વાન બહાર છે. અમારે બને છે રોડ ને પાણી ની લાઈન ને બધું નખાય છે બારોબાર. તો મારા મમ્મીની બધા અહીંયા છે ને અમે તો બેઠા છીએ. તડકો બહુ જ છે તો પછી વહી આવ્યા અંદર. હવે તો તોય ધાબળ જેવું રહ્યો છે. પહેલાં તો સુડતાલીસ ડિગ્રી ને એટલું પડતું હતું તો ઘરની બહાર જ ન નીકળતા. તો એવું છે અમારે બધું. પછી તમને બહાર જઈને બતાવું, રોડની તૈયારીઓ ચાલે છે અમારે. તો પેલા નાસ્તો કરી લઈએ. તો જો આ આવી ગઈ છે પાણીની લાઈનો અને આમ બને છે રોડ. મજૂર કામ કરે છે અને આખો રોડ બને છે અમારે નવેસરથી. તો બની જાય તો સારું વહેલો. તો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને અમે બેસી ગયા છીએ જમવા.
એટલે ચાચી
તો જો વિશુભાઈ અમારા કેરી ખાય છે.
કેરી ખાય છે, કેરીનું બોક્સ લઈને બેઠો છે.
કેરીનું આખું બોક્સ લઈને બેઠો છે.
હા, ચંદ્રેશ આવી ગયો છે.
કેરી ખાય છે ને ડોલમાં નાખી.
હા, તો ચાલો બધા કેરી ને રોટલી ને ગુવારની કાચરી ને બધું ખાવા. ખોલ કેરીનું બોક્સ, ખોલ, જલ્દી કર.
બધાય બધાયને કેરી.
હાલો બધા કેરી ખાવા.
લઈ લીધી તો બંધ કરી દો.
નહીં ચંદ્રેશ?
હો, હાલો જમવા બધાય.
મમ્મી?
હાલો બધાય જમવા, ઠંડી છાશ પીવા.
તો ભલે, મેં તો કીધું બધાને કેવું પડશે.
મમ્મી, નેહા દીદીને નથી ખબર.
તો જમીન આપણે થઈ ગયા છીએ નવરા. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવી દેજો અને સારો લાગ્યો હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બને ત્યાં લગી શેર કરો વિડીયોને અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધાય.